નમસ્તે ખેડૂત મિત્રો, હું હરેશ પટેલ આપનું ફરીથી એક વખત સ્વાગત કરું છું અમારી કૃષિ કલ્યાણ ચેનલમાં. હવે આપણે ગયા વિડીયોમાં મહત્ત્વના જે ઘટકો છે એમાંથી નાઇટ્રોજન વિશે વાત કરી, તો આજના વિડીયોમાં આપણે જે સૌથી મહત્ત્વનું ઘટક છે એ ફોસ્ફરસ છે, જે ખૂબ જ મહત્ત્વનું છે. તો એના વિશે આજે આપણે થોડું ડિસ્કશન કરીશું કે ઝાડમાં કોઈ પણ આપણે પાક વાવતા હોઈએ તો એમાં ફોસ્ફરસનું રોલ શું છે, એનું મહત્ત્વ શું છે, એ કઈ રીતે કામ કરે છે, તો એના વિશે આપણે થોડું ડિટેલમાં જોઈશું. તો કોઈ પણ પાક હોય તો એમાં સૌથી પહેલાં જો આપણે ફોસ્ફરસનો રોલ જોઈએ તો એક તો એ જે મહત્ત્વના એનર્જી મેટાબોલિઝમના જે કંઈ ઘટકો છે એનું કોન્સ્ટિટ્યુશનલ પાર્ટ છે, એટલે કે એ બનવામાં એનું મહત્ત્વનો રોલ છે. જેમ કે ફોસ્ફોલિપિડ્સ હોય છે, પછી અમુક કોએન્ઝાઇમ્સ હોય છે એનએડી, એનએડીપી, પછી ફોસ્ફોસુગર્સ હોય છે જેમ કે એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ, એડિનોસાઇન ડાયફોસ્ફેટ, પછી અમુક સ્ટોરેજ તરીકે કામ કરે, જેવી રીતે કે દાખલા તરીકે આપણે જોઈએ તો સીડ્સ છે, કોઈ પણ પાકના બિયારણ બી બને અંદર પાકમાં, તો એની અંદર જે સ્ટોરેજ થાય એમાં ફોસ્ફરસ મહત્ત્વનો રોલ ભજવે. એના અંદર અમુક માયોઇનોસિટલ્સ કહેવાય છે એને ટેકનિકલ ભાષામાં, જે કેલ્શિયમ મેગ્નેશિયમના કે એવા સોલ્ટના ફોર્મમાં ફોસ્ફરસ હોય અને એ બનાવે માયોઇનોસિટોલ. તો એનું મહત્ત્વનો રોલ છે. એક મહત્ત્વનો રોલ જો સ્ટોરેજમાં છે, ઝાડની અંદર જે સ્ટોરેજ થતું હોય એના જુદા જુદા ભાગોમાં જે સ્ટોરેજ થતું હોય એમાં આવા જે બિયારણને બનતા હોય એમાં પ્રોટીન સિન્થેસિસમાં બહુ મહત્ત્વનો રોલ છે. એની અંદર એના કોન્સ્ટિટ્યુ ન્યુક્લિક એસિડના કોન્સ્ટિટ્યુશનલ રોલ પણ એનો છે ફોસ્ફરસનો. તો ફોસ્ફરસ જેવી રીતે નાઇટ્રોજન ના હોય ને ક્લોરોપ્લાસ્ટ અને ક્લોરોફિલ ના બને તો કોઈ પણ જાતનું ફોટોસિન્થેસિસ ના થાય અને ગ્રોથ અટકી જાય, એમ ફોસ્ફરસ ના હોય તો પણ આ વસ્તુ બને છે અને ગ્રોથને અટકાવી દે છે. પછી બહુ મહત્ત્વનો રોલ એનો એક છે કે એ છે કે મોલિબ્ડેનમનું જે મેટાબોલિઝમ થતું હોય, મોલિબ્ડેનમનું જે કંઈ ઉપયોગ થતો હોય એનું એબ્સોર્પ્શનથી લઈને એના દરેક ઉપયોગમાં ફોસ્ફરસ મહત્ત્વનો ભોગ ભજવે છે. અને મોલિબ્ડેનમનું કામ છે ઝાડની અંદર જે કોઈ ઘટકો બનતા હોય, પાનની અંદર ઘટકો બનતા હોય કે જેને ફોટોસિન્થ કહેવાય, એને જુદી જુદી સાઇટ સુધી પહોંચાડવાનું. જેમ કે રૂટ માટે જરૂરી હોય એ રૂટ સુધી પહોંચાડે, ફ્લાવર માટે જરૂરી હોય એને ફ્લાવર સુધી પહોંચાડે, બિયારણમાં જરૂર હોય ફેટી એસિડની તો એને ત્યાં સુધી પહોંચાડે. આ જે કામ છે એમાં મોલિબ્ડેનમનો મહત્ત્વનો રોલ છે. કાર્બોહાઈડ્રેટ્સનું ટ્રાન્સલોકેશન થતું હોય, જુદા જુદા જે કંઈ બનતા હોય એનું, તો એ અટકી જાય ફોસ્ફરસની ડેફિશિયન્સીમાં. એટલે એક રીતે કહીએ તો ફોટોસિન્થેસિસનું એક્યુમ્યુલેશન થઈ જાય પાનની અંદર, કે જે જગ્યાએ જે બનતા હોય ત્યાં એનું એક્યુમ્યુલેશન થઈ જાય, એને જ્યાં જવું જોઈએ ત્યાં જઈ ના શકે, એટલે પાનની આખા ઝાડની કે આખા પાકની જે કંઈ ક્રિયાઓ હોય એ બધી ખોરવાઈ પડે અને જે રીતે એનો ગ્રોથ થવો જોઈએ કે જે રીતે એના જે ઘટકો બનવા જોઈએ એ બને નહીં.
આ એક મહત્ત્વનો ફોસ્ફરસનો રોલ છે. એટલે આમ જોવા જઈએ તો જે કોઈ મહત્ત્વના એનર્જી હારે સંકળાયેલા છે એને એનર્જી કરન્સી તરીકે પણ ઓળખવામાં આવે છે ફોસ્ફરસને. ઇન્ટરનેશનલ લેવલે સાયન્ટિફિક ભાષામાં કોઈ પણ લિવિંગ ઓર્ગેનિઝમ માટે, ફક્ત ઝાડ માટે કે વનસ્પતિ માટે જ નહીં, પણ કોઈ પણ લિવિંગ ઓર્ગેનિઝમની એનર્જી કરન્સી તરીકે ફોસ્ફરસ ઓળખાય છે, મહત્ત્વનો ભાગ. એટલે ફોસ્ફરસ ના હોય તો ઘણા બધા પ્રોબ્લેમો ઊભા થાય છે. અને બીજું વસ્તુ એ છે કે ફોસ્ફરસની જરૂરિયાત કમ્પેરિઝનમાં આપણે જોઈએ, જેમ કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે બહારથી આપણે આપવા પડે છે એવા જે મુખ્ય ઘટકો છે એમાં કાર્બન, નાઇટ્રોજન, ઓક્સિજન છોડીને, તો એમાં ફોસ્ફરસની જરૂરિયાત બહુ ઓછી હોય છે. એક ઉદાહરણ આપણે જોઈએ તો કપાસ, આપણે એક ટન કપાસ તૈયાર કરવા માટે ફક્ત અગિયાર કિલો પોટેશ જોઈએ. અગિયાર કિલો અગિયાર કિલો પોટેશ નહીં, સોરી, અગિયાર કિલો ફોસ્ફરસ જોઈએ. અગિયાર કિલો ફોસ્ફરસ આપવા માટે આપણે એક લગભગ પચાસ, એક ટન એટલે લગભગ પચાસ મણ જેવો થયો કપાસ. પચાસ મણ કપાસ તૈયાર કરવા માટે આપણે લગભગ બે થેલી ફોસ્ફરસની આપીએ અથવા તો સો એક કિલો જેટલું આપીએ ત્યારે આપણને એ અગિયાર કિલો એમાંથી અવેલેબલ થાય. એવી જ રીતે મગફળીની વાત કરીએ તો મગફળી એક ટન મગફળી બનવામાં ફક્ત પાંચ કિલો ફોસ્ફરસ વપરાય, જેટલો અપટેક થાય ઝાડની અંદર ને વપરાય ફોસ્ફરસ, એમાં એનું બધા રોલ આવી ગયા. તો એને સૌથી એનું કારણ એક છે કે નાઇટ્રોજન અને સલ્ફર પછી ફોસ્ફરસ ત્રીજું એકમાત્ર એવું ઘટક છે કે જેને એનાયનિક ફોર્મમાં, એટલે કે નેગેટિવ ચાર્જના રૂપમાં એનું એબ્સોર્પ્શન ઝાડમાં થાય છે. એનો મતલબ એવો થાય કે ફોસ્ફરસ બીજા જે કોઈ પોઝિટિવ ચાર્જવાળા ઘટક હોય, જેમ કે તમારું કેલ્શિયમ, મેગ્નેશિયમ, ઝીંક, મેંગેનીઝ છે, ફેરસ છે, આ બધા જે ઘટકો છે એની સાથે પોઝિટિવ ચાર્જવાળા સાથે સંયોજન થઈ જાય અને પૂરેપૂરું સોલ્યુબલ ના રહીએ, ઓગળી શકે એવા સ્વરૂપમાં ના રહીએ અને એના લીધે પૂરેપૂરું અવેલેબલ ના થાય. તો એના માટે પણ આપણે આવતા પછીના વિડીયોમાં એના એના માટે શું કરવું એ પણ આપણે જોઈશું કે આજે પૂરેપૂરો ફોસ્ફરસ આપણને ઝાડને મળી રહે એના માટે. અને એના માટે બાયો ફર્ટિલાઇઝર્સ છે, અમુક કાર્બનયુક્ત બીજા જે પદાર્થો છે કે જે આપણે એમાં યુઝ કરી શકીએ, બીજા ફર્ટિલાઇઝર્સ એવા છે એનો. તો આ બધું આપણે આવતા વિડીયોમાં થોડું ડિટેલમાં જોઈશું કયા કયા વસ્તુઓ વાપરવી જોઈએ. હવે જોઈએ આપણે મહત્ત્વની વાત, જો ફોસ્ફરસની ડેફિશિયન્સી હોય તો આપણને શું શું સિમ્ટમ જોવા મળે? તો સૌથી પહેલાં તો એ જોવા મળે કે એનો જે ગ્રોથ છે એ સ્ટન્ટેડ થઈ જાય. કેમ કે ફોસ્ફરસ ઓછો થાય એટલે એનું બાકીના બધા કામો અટકાય. જેવી રીતે નાઇટ્રોજનને લીધે થાય એવી રીતે એના પાન નાના રહી જાય, નવી જે ફૂટ ફૂટે એની બારીક સાઇઝ હોય, પાનની સાઇઝ નાની થઈ જાય. પછી ફ્રૂટના ઝાડ હોય તો એમાં જે નવી ટ્વિંગ ઉપર ફૂટતી હોય, નવી જે ડાળીઓ ફૂટતી હોય એની ડાયામીટર નાનો રહી જાય. પછી એમાં બડ આવવાનું પ્રમાણ ઓછું થઈ જાય, ફ્લાવરિંગ બડ હોય, ફ્રૂટિંગ બડ, ફ્લાવરિંગ બડ જે તૈયાર થતી હોય એ બનવાનું પ્રમાણ ઓછું થઈ જાય. એમાં ફૂલ આવે તો ફૂલનું ફલીનીકરણ વ્યવસ્થિત રીતે ના થાય.
ખરી પડે, પ્રીમેચ્યોર ડ્રોપ થઈ જાય, ઘણી વખત સેટિંગ થઈને ડ્રોપ થઈ જાય. પછી અમુક ઝાડની અંદર એન્યુલ્સ એવા છે કે જેની અંદર ડાળીઓની અંદર આપણને પર્પલ કે બ્રોન્ઝ કલર થઈ જાય અને જેમાં આપણે નાઇટ્રોજનમાં એમ થતું હતું એવી જ રીતે આમાં પણ એ વસ્તુ બને. પાનની અંદર અમુક ઝાડની અંદર પાનના કલર બ્લુ ગ્રીન અથવા તો પેલ ગ્રીન જેવા થઈ જાય અને એની સાઇઝ વધે નહીં, એનો ગ્રોથ અટકી જાય, આવું બધું થાય. ઘણી ઘણી વખત એવું પણ જોવા મળે કે કન્ટિન્યુ જો ફોસ્ફરસની ડેફિશિયન્સી રહે તો એની ઉપરની ડાળો છે એ ડાયબેક પણ થઈ જતી જોવા મળે છે ઘણી વખત. અને એની અંદર પાનની અંદર પણ નેક્રોટિક સ્પોટ એટલે કે સડી ગયેલા હોય એવા સ્પોટ થઈ જાય છે ફોસ્ફરસની ડેફિશિયન્સી લીધે. તો આ થઈ એની ડેફિશિયન્સીના મોટાભાગના બધા સિમ્ટમ્સ. પછી એક મહત્ત્વનું ઘટ ઘટના એ બને કે નાઇટ્રોજનનું અપટેક ઓછું થઈ જાય. વધારે જ્યારે તમે ફોસ્ફરસ જમીનમાં નાખી દો તો એ નાઇટ્રોજનના અપટેકને દબાવી દે, જેને એન્ટેગોનિસ્ટિક ઇફેક્ટ કહેવાય. એ દબાવી દઈએ એને લીધે તમારો નાઇટ્રોજનની જે ઉણપ છે એ તમને ઝાડમાં કે પાકમાં જોવા મળે. પછી કેલ્શિયમ, મેગ્નેશિયમ, ઝીંક, ફેરસ એ બધા મેગ્નીઝ એની સાથે સંયોજન કરીને ઇનસોલ્યુબલ થઈ જાય તો એની જે ઉણપો દેખાતી હોય ઝાડમાં એ બધી પણ તમને જોવા મળે વધારે પડતું ફોસ્ફરસ નખાઈ જાય તો. તો આ બધા ઘટનાઓ બને છે ફોસ્ફરસ વધારે થઈ જાય તો. અને બીજું મહત્ત્વની વાત કે આપણને ફોસ્ફરસ અવેલેબલ કયા કયા સ્વરૂપમાં મળે તો straight fertilizer, complex fertilizer, mix fertilizer જે જુદા જુદા આવે છે એમાં સ્ટ્રેટમાં એક તો ફોસ્ફોરિક એસિડ ડાયરેક્ટ ફોસ્ફરસનો સોર્સ છે. પછી સિંગલ સુપર ફોસ્ફેટ ગ્રેન્યુલ આવે છે, સિંગલ સુપર ફોસ્ફેટ પાવડર આવે છે. પછી ડાયરેક્ટ આપણે સોર્સ જોઈએ તો તમે બોન મિલમાંથી પણ ફોસ્ફરસ આઠ એક ટકા જેટલો મળી રહે છે. તો આ બધા સ્ટ્રેટ સોર્સ છે. કોમ્પ્લેક્સ ફર્ટિલાઇઝરમાં ડાયએમોનિયમ ફોસ્ફેટ ડીએપી મહત્ત્વનું છે. એએસપી એમોનિયમ સલ્ફેટ ફોસ્ફેટ આવે છે, એ મહત્ત્વનું વીસ વીસ જીરો કે ચોવીસ ચોવીસ જીરો કે એવું આવે છે. એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ નાઇટ્રેટ કરીને એક આવે છે, એ એ પણ સારો સોર્સ છે ફોસ્ફરસનો. તો આ બધા કોમ્પ્લેક્સ ફર્ટિલાઇઝરો ઘણી ટાઈપના આવે છે માર્કેટમાં, જુદા જુદા જગ્યાએ મળતા હોય છે. મિક્સ ફર્ટિલાઇઝર જોઈએ તો બાર બત્રીસ સોળ છે, પછી અઢાર છેતાલીસ જીરો ડીએપી છે. આ બધા અમુક અમુક વીસ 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 આવે છે, ઓગણીસ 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 આવે છે અમુક કંપનીઓના. એવા જુદા જુદા ઘણા મિક્સ ફર્ટિલાઇઝર્સના ગ્રેડ માર્કેટમાં અવેલેબલ છે. તો આ બધા આપણે સોર્સ તરીકે વાપરી શકીએ, પણ એને આપણે નેક્સ્ટ વિડીયોમાં અથવા તો જો જોઈશું તો એનું વધુમાં વધુ સારી રીતે આપણા પાકમાં કઈ રીતે એનો વપરાશ કરી શકીએ, પૂરેપૂરો એનો ઉપયોગ થઈ જાય અને આપણા પાકમાં એની ઉણપ ના રહીએ એ માટે આપણે કામ કરીશું, એ એના માટે પણ ડિસ્કશન કરીશું. આના પછી આપણે એક પોટેશ વિશે પણ ડિસ્કશન કરીશું અને ત્યાર પછી આપણે આપણા જે ગુજરાતના મહત્ત્વના પાક કહીએ તો મગફળી છે, કપાસ છે, એવા જે મહત્ત્વના જે કોઈ પાક લાગશે કે જે ચોમાસામાં અત્યારે સિઝન ચાલુ થવાની છે, તો એમાં આપણે ખાતરનું મેનેજમેન્ટ કઈ રીતે કરવું, વધુમાં વધુ એફિશિયન્ટલી ખાતર કઈ રીતે બનાવવા, એનું ઉત્પાદન વધારવા માટે આપણે કયા કયા પ્રયત્ન કરી શકીએ અને એનું જે પોટેન્શિયલ છે ક્રોપનું એટલા સુધી પહોંચવા માટે, કેમ કે ગયા વર્ષે અમે એક જગ્યાએ કપાસ બનાવ્યો હતો, અમે જોયું તો અમે લગભગ એક વીઘામાં આપણા સોળ વીઘાના ગુઠ્ઠામાં અમે પાસઠથી સિત્તેર મણ કપાસ તૈયાર કર્યો. એવા ખરાબ વાતાવરણમાં કે જે વચ્ચે વરસાદ પડ્યો હતો ત્યારે પણ એ ખરાબ થઈ ગયો હતો, છતાં પણ અમે પાસઠ મણ સુધી એને પહોંચાડ્યો. તો એના માટે આપણે કયા કયા પ્રયત્નો કરી શકીએ, શું શું કરી શકીએ, કયા કયા પ્રોડક્ટો વાપરી શકીએ, કયા કયા પગલાં લેવા જોઈએ, એના વિશે આપણે આવતા વિડીયોમાં મગફળી માટે, કપાસ માટે, સોયાબીન માટે, જુદા જુદા પાકો માટે આપણે પાક પ્રમાણે એની માહિતી આપીશું. આભાર ખેડૂત મિત્રો. જો તમને આ વીડીયો સારો લાગ્યો હોય, કામનો લાગ્યો હોય તો એને લાઇક જરૂર કરશો, એને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે જુદા જુદા જે કંઈ આપણે ટેકનિકલ વિષય છે એના ઉપર ડિસ્કશન કરીએ, તમને મળતું રહીએ. અને સારું લાગે તો તમારે જે કોઈ ગ્રુપ હોય એમાં શેર પણ કરજો. આભાર, thank you.